ગુજરાતી ભાષાના વરિષ્ઠ પત્રકાર શ્રી મુનવ્વર પતંગવાલા આજે નવી સવારના સ્ટુડિયોમાં હાજર થયા છે. મુનવ્વરભાઈ, તમારું સ્વાગત કરું છું.
પછી પદ્મકાંતે મને ફાલ્ગુનભાઈ જોડે વાત કરી કે આપણે પતંગવાલાને કે સંદેશમાં લઈ લઈએ, તો કે બોલાવી લે તું એમને. એટલે હું મળવા ગયો સાહેબને, એટલે એ ખુશ થઈ ગયા કે તમે આવી જાઓ. પણ એ મેં એમને એવું કીધું કે સાહેબ, હું છે ને હવે રિપોર્ટિંગથી બહુ થાકી ગયો છે, એટલે કંટાળી ગયો, એકને એક કામ તમે કરો કંટાળી ગયા. તો મેં કીધું હવે મારે ડેસ્ક ઉપર આવવું છે, એટલે કોપી એડિટર કે એવું કંઈ કામ હોય તો એ કામ હું કરીશ. તો કે આપણે ત્યાં છે જ એ, તો કોપી એડિટિંગમાં તમે આવી જાઓ. તો હું કોપી એડિટિંગમાં સંદેશમાં બેસી ગયો. હવે આપણે રામી, અજય રામીને અને પેલા આપણે દિનેશ દેસાઈ, અમે ત્રણેય જણા કોપી એડિટિંગ સાથે જ બેસીને સંદેશમાં કરતા હતા.
અજય રામી
હવે એ દિવસોમાં એવું થયું કે હવામાનનો જે રિપોર્ટર જે હતો ને સંદેશમાં, એ દિવસે આ ગેરહાજર હતો અને એ દિવસે હવામાન બગડેલું હતું. એટલે પદ્મકાંતને ખબર હતી કે આ સબ બંદર કે વેપારી જેવું આનું છે, એટલે આ ગમે ત્યાં ગમે તેવું કામ કરી લે. એટલે એણે મને કીધું પતંગવાલા તું જરા જોઈ લે હવામાનમાં શું છે શું નહીં, આપણે છે કે બધું બગડ્યું છે, કોઈક સિસ્ટમ બિસ્ટમ નવી ડેવલપ થઈ હોય, આ તે બધું. આ સિસ્ટમની આખી વાર્તા છે ને એ ટાઈમમાં મેં જ બધી શરૂ કરી હતી.
અચ્છા.
લગભગ એ વખતે સિસ્ટમ બિસ્ટમ જેવું કોઈ ઓળખતું જ નહોતું, કે એ બધું આમ હવામાનનું હવામાનની જેમ જ ચાલતું હતું. એટલે પદ્મકાંતે મને કીધું કે તું જરા, મેં કીધું તું મને આ રિપોર્ટિંગમાં ના ના ભાઈ, ફરી પાછું આમાં મારે જવું જ નથી. કારણ કે તું ગાંધીનગર એક બે જણાને ફોન કરી લે ને, ખબર પડી જશે કે. એટલે મિત્ર તો મિત્ર એટલે ભાઈ જેવો મિત્ર એમ, એટલે હું એને તુકારાથી બોલી શકું. એટલે પદ્મકાંતના કહેવાથી મેં ગાંધીનગરમાં એકાદ બે જગ્યાએ આપણા સોર્સમાં, કેમ ગાંધીનગર મેં દાયકાઓથી કરેલું, એટલે બધા ક્યાંક ને ક્યાંક કોઈકને કોઈક છેડા આડે, એ ફોન કર્યો કે ભાઈ શું પરિસ્થિતિ છે. એટલે મને ખબર પડી કે સુરત તાપીમાં જે પાણી છોડાયું, એક અધિકારી મને બહુ બંધ બાણ એવી વાત કરી કે જે તાપીમાં જે પાણી છોડાયું છે ને એ એવું છોડાયું છે કે રાત્રે 2:30-3 વાગે સુરત ડૂબી જશે અને રેલવે સ્ટેશન પાસે ઢીચણ સમા પાણી છે. ગાંધીનગરનો એક પત્રકાર આમ સંદેશમાંથી જે બ્યુરોમાં કામ કરતા હતા એનું બી એમાં સહયોગ, કેમ કે અમે બંને સંયુક્ત રીતે એ બધી એમાં એ કરી, મહેનત કરી. તો સંશોધન કરતાં ખબર પડી કે સ્થિતિ એવી થવાની છે કે સુરત આખું ડૂબી જશે ને ઇતિહાસમાં ક્યારે નહીં બન્યું હોય એવું બનવાનું છે. સુરત રેલવે સ્ટેશન ઉપર ઢીચણ સમા પાણી હોય તો તાપી નદી પાસે તો બે બે ત્રણ ત્રણ માળ સુધી પાણી હોય, તો કે આવું થવાનું છે. તો હું બી એકદમ, કેમ કે આ તો પત્રકારનો જીવ એટલે કેવું, આમ તરત તમને એમ થયું કે યાર આ તો ગજબની સ્ટોરી છે. એટલે મેં કીધું સારું, પછી આપણે કોન્ટેક્ટ કરી, અધિકારી જોડે વાત કરી, મૂક્યું. પછી પદ્મકાંતને કહ્યું, પદ્મકાંત પહેલાં પાને લીડ થાય એવી સ્ટોરી છે. તો કે શું થયું? મેં કહ્યું આવી રીતે સુરત ડૂબી જાય એવી હાલત છે. તો એણે પદ્મકાંતે શેઠને, ફાલ્ગુનભાઈ શેઠને વાત કરી ફોન કરીને કે સાહેબ આવું આવું છે અને આવા ન્યૂઝ છે. તો કે કોણે કીધું છે? તો કે પતંગવાલાએ કીધું છે કે તું પહેલાં પાને લીડ કરતા.
તમારા ઉપર એટલો વિશ્વાસ.
એટલો કે મેં ફાલ્ગુનભાઈ એટલે મને બહુ રિસ્પેક્ટ, જેમ કે હું જે જે રીતે કામ કરતો હતો અને જે એમાં એવું છે કે તમે જેવું તમે કોઈક જોડે સન્માન એ કરો તો એવું તમને મળે, સામે મળે.
મળે, સામે મળે. ઓહો,
એટલે એ ફાલ્ગુનભાઈ શેઠ મને બહુ જ માનતા હતા.
માનતા,
એટલે એ કે પહેલાં પાને લીડ કરી નાખું. એટલે સંદેશની એ સ્ટોરી એ દિવસ મને યાદ છે કે 15મી ઓગસ્ટ અને બીજા દિવસે જન્માષ્ટમી 16મી ઓગસ્ટ એવું કંઈક બે બે રજાઓ એ કંઈક આવતી હતી. એ સ્ટોરીનું હેડિંગ કર્યું કે સુરત હવે ભગવાન ભરોસે, સુરત હવે ભગવાન ભરોસે, એ હેડિંગ કર્યું અમે.
ભગવાન ભરોસે.
અને આશ્ચર્યની વાત એ છે રમેશજી કે ગુજરાત, અમદાવાદ, સુરત કે દુનિયાના કોઈ પણ છાપાએ એના ફકરાની બી નોંધ નહોતી લીધી. કોઈને ખબર જ નહોતી કે આવું થઈ રહ્યું છે. અને સંદેશમાં પહેલાં મને લીડ હતી સુરત હવે ભગવાન ભરોસે. તો એ મોટા મોટું જે કે બ્રેક એ મને લાઈફમાં એ મળ્યું.
જબરજસ્ત.
અને થયું એવું જ, રાત્રે 2:30-3 વાગે તો આમ ધમધોકાર સુરત ડૂબવા લાગ્યું ને પછીની તો હિસ્ટ્રી બધાને ખબર છે કે શું શું થયું સુરતમાં. પછી સાહેબનો ફોન આવ્યો, ફાલ્ગુનભાઈ સાહેબનો, કે અલા તું પતંગવાલા તું ડેસ્ક ઉપર કેમ બેઠો? તું તો કેમ આ છુપાયેલો હીરો, તું અહીં તું બહાર નીકળ કે તું રિપોર્ટિંગમાં તું એ કર, કે કાલ કે આપણે 15 રજા છે ને, આપણે રજા નથી રાખવાની, છાપું કાઢવાનું છે અને તારે ઓફિસમાં આવીને કામ કરવાનું છે. એટલે અમે એડિશન ચાલુ રાખી. બીજા દિવસે બી બીજા કોઈની હશે કે સુરતના છાપા બધા ચાલુ, એટલે સુરતના છાપાઓમાં પણ એની નોંધ નહોતી, કોઈ બીજા કોઈ બી છાપામાં નહીં.
ગુજરાત મિત્ર કે એ બધા છે. ઓહો, વિચાર કરો,
હા, અને અમે એ સ્ટોરી ગજબની, એટલે બીજા દિવસ પછી તો સંદેશ સંદેશ જ થઈ ગયું બધે, ચારે તરફ સંદેશ. બીજા દિવસે બી અમારું છાપું ચાલુ અને ટ્રકોમાં લોકોએ કોપી એ દિવસે, કેમ કે પાણી એટલું હતું ને.
આખા ગુજરાતમાં હશે.
હા, પેલા એમાં બધા એ લોકોએ કોપી ભયંકર એની એ થઈ, વેચાયું છાપું ને ચારો તરફ. પછી મારું બી તો કેટલું બધું આમ માન વધી ગયું કે યાર આ તો જોરદાર છે, આમ છે.
પણ મને લાગે છે કે મુનવ્વર, જે તમારી નિષ્ઠા છે ને પત્રકારત્વ માટેની, એને કારણે આ સ્ટોરી ક્લિક થઈ.
ક્લિક થયું અને એમાં પછી ભાઈ હું આવી ગયો પત્રકાર હતો નહીં તો હું બેસી ડેસ્ક ટર્નિંગ પોઈન્ટ, પાછો હું ડેસ્ક પર બેઠો હતો ને ફરી પાછો રિપોર્ટિંગમાં આવી ગયો.
હા, પછી હા,
હવે રિપોર્ટિંગમાં આવ્યા પછી શું થયું કે નરેન્દ્રભાઈનું શાસન હતું આપણે સાહેબનું, અને એકવાર છે ને અમે લોકો મોટાભાગે હું સચિવાલયમાં લિફ્ટનો ઉપયોગ ન કરું, સીડી ઉપરથી ચડી જાઉં. એ દિવસે અચાનક એવું થયું કે હું લિફ્ટમાં આ બધા મિત્રો અમારા આખી જે આપણે ગાંધીનગરમાં તો સિન્ડિકેટ શબ્દ વપરાય છે, 4-5 પત્રકારોનું આખું ગ્રુપ
એટલે જે જુદા જુદા અખબારો માટે ગાંધીનગરનું રિપોર્ટિંગ કરતા હોય.
કરતા હોય, એવા 4-5 મિત્રો હોય ને એ લોકોનું સિન્ડિકેટ જેવું હોય, એટલે એ સાથે એ કરે એમ. એટલે એ રીતે બધા મિત્રો સાથે હતા અને અમે લોકો લિફ્ટમાં ઉપર ગયા.
છઠ્ઠે સાતમે માળે, તો એ અમારી સાથે એક અધિકારી હતા, એ વાત કરતા હતા કે યાર આપણે જંત્રીનું આપણે આમ કરીએ ને તેમ કરીએ ને આમ થવાનું છે ને તેમ થવાનું છે. એટલે તરત મને આમ લાઇટ થઈ. મેં કીધું યાર, પછી જેવા લિફ્ટમાંથી ઉતર્યા મેં કીધું સાહેબ એક વાત પૂછું તમને? તો કે હા. મેં કીધું સાહેબ આ જંત્રી લાદવાની વાત છે, નવી લાવવાની વાત છે? તો કે હા, નવી જંત્રી આપણે કરવાની છે, આમ જંત્રી. એટલે આમ સામાન્ય એમને ખબર જ ના પડે કે હું પત્રકાર તરીકે એમની પાસે કંઈક વાત કઢાઈ રહ્યો. એ રીતે બે ત્રણ સવાલ કરીને મેં એમને જવા દીધા. પછી એ એકચ્યુઅલમાં ત્યાં સુધી મને યાદ છે, આ હું તમને વાત કરું છું 2008ના વર્ષની, ત્યાં સુધી કદાચ ગુજરાતની બહુ ઓછી પ્રજા જંત્રી શબ્દને જ ઓળખતી હશે. જંત્રીને લગભગ પછી મેં છે ને મહેસૂલના મારા મહેસૂલ ડિપાર્ટમેન્ટમાં મારા જે મિત્રો કામ હતા ને અધિકારીઓ, એમની સાથે સંપર્ક કરી અને મેં ટ્રાય કરી કે ભાઈ આ જંત્રી શું છે અને એ જમીન કે મિલકત કે એનું જે મૂલ્યાંકન, બજાર કિંમતનું જે મૂલ્યાંકન કરો, એ એકવાર નક્કી થઈ ગઈ ને કે ભાઈ આ જમીનની કિંમત અથવા આનું આ મૂલ્યાંકન આટલા લાખ રૂપિયા છે, બરાબર. પછી તમે એ મિલકત ખરીદો ને દસ્તાવેજ કરવા જાઓ તો એનાથી નીચે ના થાય, એનાથી ઉપર તમે એટલી કિંમતનું તમારે સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી જે આવતું હોય. એટલે દસ્તાવેજીકરણમાં જે મહત્ત્વનું જે માધ્યમ છે ને એ જંત્રી છે. હવે તો લોકો ઓળખતા થઈ ગયા છે જંત્રી એટલે કેટલી ખતરનાક વસ્તુ છે. તો એ જંત્રી માટે મેં બધું જાણ્યું મહેસૂલ વિભાગમાં 2 દિવસ મને લાગ્યા એના, કેમ કે એ કોઈને ખબર જ નહોતી ને કે આ શું ગવર્મેન્ટ કરવા જઈ રહી છે. એ જંત્રીનું જાણી અને પછી મેં જંત્રીને એક મોટી મેટર લખી કે ભાઈ આ ગવર્મેન્ટ જંત્રીમાં 100%થી લઈ 2000% સુધીનો વધારો કરવા જઈ રહી છે. જે મિલકત તમને અત્યારે 10 લાખમાં મળે છે ને એ કદાચ 1 કરોડમાં મળતી થશે. એ સ્ટોરી મેં લખી તો એમાં એક અમારા પહેલાં પાને એક શર્માજી એક હતા, શર્માજી, તો શર્માજીએ એનું હેડિંગ આપ્યું કે ગુજરાતમાં મિલકતો હવે મોંઘીદાટ થશે. તો ફાલ્ગુનભાઈ સાહેબે એ મેટરને બી પહેલાં પાને લીડ કરાવી. મારી બાયલાઇન સ્ટોરી હતી. સંદેશમાં બહુ ઓછી બાયલાઇન સ્ટોરી હોય, એ સ્ટોરી મારી બાયલાઇન સ્ટોરી હતી. પહેલાં પાને ગુજરાતમાં હવે મિલકતો મોંઘીદાટ થશે અને ધમાલ મચી ગઈ, એમ કે સચિવાલયમાં સન્નાટો કે આ સ્ટોરી બ્રેક ક્યાંથી થઈ ગઈ છે?
લિફ્ટમાંથી.
લિફ્ટમાંથી આમ એ વાતો બે અધિકારી સાથે વાત બોલનાર બે અધિકારીઓ વાતો કરતા કરતા આમ કે એ મને લાગ્યું કે આમાં કંઈ ગડબડ વાળું વાગે, એટલે ઉતર્યા એટલે મેં થોડી પૂછપરછ કરી અને જાણી લીધું.
એટલે પત્રકારોએ કાન ખુલ્લા રાખવાના.
પછી એનું ફોલોઅપ પાછળથી બધા આપણા જે સોર્સ હોય ને એમ.
પણ આજે તમે આ મારા આ ઇન્ટરવ્યૂમાં આવી માહિતી આપી રહ્યા છે, સચિવાલયમાં એવું ન બને પછી ભવિષ્યમાં કે પત્રકારોની જુદી લિફ્ટ રાખે, એટલે આવી કોઈ સ્ટોરી ક્લિક ના થઈ જાય.
ના ના, એટલે એમાં એવું છે કે એ થોડીક આવી પેલી એ ઉત્કંઠા બી એ બી હોવી જોઈએ ને કે આમ સૂંઘી લેવું પડે તમારે કે આમાં સમાચાર છે.
હા, જિજ્ઞાસા હોય છે. હા, એક એટલે એ હોય છે કે પત્રકારમાં એક એવી સમાચારને સૂંઘવાની શક્તિ હોવી જોઈએ.
બહુ સૂંઘવાની શક્તિ હોવી જોઈએ તો જ તમે એને ક્લિક કરી શકો ને.
એટલે તમે તો કેટલી બધી સરસ સરસ સ્ટોરીઓ કરી છે.
હા, તો એ સ્ટોરી મેં બ્રેક કરીને પછી ગવર્મેન્ટમાં પછી તો બધી મોદી સાહેબની બી ત્યાં તમને આખું એ ગવર્મેન્ટ તંત્ર બહુ શિસ્તબદ્ધ આખું તંત્ર હતું, તમને ખ્યાલ છે. 2011માં એમણે, હા, 2011માં એ નવી જંત્રીની એમણે પેલી એનો અમલ શરૂ કરાવડાયો. પછી આ આપણો સાહેબ 2023માં નવી જંત્રી લાવ્યા. એટલે જંત્રી શબ્દની, એટલે હું એમ કહી શકું, એટલે હું આ મજાક મજાકમાં બી ક્યારેક એની ઓળખ લોકોને આપી કે ભાઈ આને જંત્રી કહેવા નથી, બચો ને ધરો સૂત્ર.
કે જંત્રી શબ્દને લોકો સુધી પહોંચાડવામાં, એટલે તમે જંત્રી શબ્દના ફોઈ કહી શકો.
એવું એ જંત્રી તો નામ હતું જ, પણ લોકો એને સમજતા નહોતા કે એની ઓળખાણ કરાવડાવી આ જંત્રી.
હતું જ, પણ તમે એને લોકો સુધી પહોંચાડ્યું. સંદેશમાં કેટલું કામ કર્યું?
સંદેશમાં હું રહ્યો લગભગ 3.5 વર્ષ સુધી રહ્યો.
પછી ત્યાંથી દિવ્ય ભાસ્કર.
પછી હું દિવ્ય ભાસ્કરમાં ગયો. દિવ્ય ભાસ્કરમાં બી મેં ના ના ના, હું દિવ્ય ભાસ્કરમાં જોડાયો લગભગ 2008માં.
દિવ્ય ભાસ્કર શરૂ થયું તરત જ જોડાયા હતા?
2008માં આવે પણ અજય ઉમટ સાહેબ સાથે એમણે મને વાત કરી તો એમની કે, એટલે એ મારા મિત્ર જ હતા. અમે જે તે સમયમાં પોલિટિકલ રિપોર્ટ ગાંધીનગરનું સાથે જ કરતા, એટલે અમે દિવ્ય ભાસ્કરમાં 2008માં જોડાયા અને મેં 2013 સુધી મેં દિવ્ય ભાસ્કરમાં કામ કર્યું.
પછી તે દિવ્ય ભાસ્કરમાં કેટલું રહેલો? એટલે 5 એક વર્ષ, 5-6 વર્ષ, 5.5 વર્ષ તમે દિવ્ય ભાસ્કરમાં.
5.5 વર્ષ સુધી મેં કામ, 5.5 દિવ્ય ભાસ્કર.
ત્યાં પણ ગાંધીનગર જ સંભાળવાનું.
હા, ત્યાં હું ગાંધીનગર, એટલે ત્યાં દિવ્ય ભાસ્કરની વ્યવસ્થા કેવી હતી કે ત્યાં reporting section, local reporting section અલગ છે અને બાકી સ્ટેટ એટલે આખા ગુજરાતને લગતા જે ન્યૂઝ હોય ને, એટલે સ્ટેટ બ્યુરો આ લોકો કહે કે સ્ટેટ બ્યુરો, તો સ્ટેટ બ્યુરોનું આખું એ અલગ છે. તો હું ત્યાં સ્ટેટ બ્યુરો હેડ તરીકે કામ કરતો હતો દિવ્ય ભાસ્કરમાં.
અને દિવ્ય ભાસ્કરમાંથી પછી નવગુજરાત સમયમાં
હા, ત્યાં, હા, એટલે ત્યાં અજય ઉમટ સાહેબ હતા ને ત્યાં, એ પછી એ ત્યાંથી દિવ્ય એ સ્ટેટ હેડ હતા, દિવ્ય ભાસ્કરના સ્ટેટ હેડ અજય ઉમટ સાહેબ હતા. એ પછી ત્યાંથી ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ગયા અને અવનીશ જૈન સાહેબ જે અત્યારે હમણાં જ ગુજરી ગયા, એ અવનીશ જૈન એ સ્ટેટ હેડ તરીકે એ આવ્યા. તો એ ખાસો ટાઈમ રહ્યા એ. તો અમે લોકો એમના એમાં એ હતા. એક એવી સ્ટોરી અમે લોકો બ્રેક કરી હતી જેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ બી મારી પાસે આવી ગયા હતા. આપણે ઓક્ટ્રોય નાક, તમને ખબર પેલા બધા ઓક્ટ્રોય નાકા ચાર તરફ અમદાવાદની આજુ ઓક્ટ્રોય ટ્રકોની લાઈન, ઓક્ટ્રોય ભર્યો અંદર શહેરની અંદર જે ઓક્ટ્રોય નાકા, ઓક્ટ્રોય નાબૂદ કરવાની જે આખી જે એ હતી ને, એ સ્ટોરી બી સૌથી પહેલાં મેં બ્રેક કરી હતી. એ હતો હું લગભગ સંદેશમાં જ હતો મારા ખ્યાલથી.
એ પણ તમે બ્રેક કરી હતી.
એ બી મેં સંદેશમાં જ બ્રેક કરી હતી.
એટલે આવી તો તમને ઘણી બધી એવી એક્સક્લુઝિવ સ્ટોરી કહેવાય જે તમે શોધી કાઢી.
હા, એક્સક્લુઝિવ સ્ટોરી એ તો સેંકડો સેંકડો તમને હું કહી શકું, પણ જેને આમ યાદ રહી જાય ને કે ભાઈ મોટા ફેરફારો કયા થઈ ગયા, તો એ એવામાં આવી આવી સ્ટોરીઓ.
સેંકડો હશે, 2-3 સ્ટોરી છે.
હા,
પણ મુનવ્વરભાઈ, કોઈ એવી સ્ટોરી કે જે હૃદયને સ્પર્શી ગઈ હોય?
એ તમને યાદ હોય તો એ આપણે ગુજરાત ટુડેમાં હતા અને ભદ્રમાત્રી સાહેબ એડિટર હતા. ત્યારે એમણે મને એ મારી બિલકુલ કારકિર્દીનો બહુ શરૂઆતનો સમય હતો. એ સમયગાળામાં એમણે મને એ કોમી તોફાનો થયા હતા, બાબરી ધ્વંસ વખતની આખી પેલી, તો એમણે મને એવું કીધું કે તું આ પૂર્વના જે વિસ્તારમાં જે ગરીબ બધી વસ્તીઓ ચાલીઓ છે ને, ગોમતીપુર ને બાપુનગરની એ બાજુ, ત્યાં તું એ વિસ્તારમાં આવી કંઈક હ્યુમન ટચની સ્ટોરી હોય કે જે ઘરમાં કમાનાર કોઈ ના હોય, એક ના એક હોય અને એવા માણસને ગોળી વાગી હોય કે મરી ગયો હોય કે તોફાનમાં એને કંઈક એ થયું હોય, એવી સ્ટોરી કરવાની એમણે મને જવાબદારી. એકચ્યુઅલમાં છે ને મારી નવી નવી કારકિર્દીની શરૂઆત, મને બહુ ખબર ના પડે કે આમાં આપણે કોઈને ઓળખતા ના હોઈએ કે યાર ક્યાં જઈએ ને કોને મળીએ ને શું કરીએ ને. તો એવા ટાઈમમાં મેં પહેલાં બેસીને પ્લાન કર્યું કે યાર આ સોસાયટી, આ જગ્યાએ જઈએ, આવા માણસોને શોધીએ. એમ કરતાં કરતાં બે ત્રણ દિવસ લાગ્યા એમાં, પણ એ સ્ટોરી મેં લખી પછી. હા, એ સ્ટોરી મેં લખી. એ કદાચ ધીમંતને બી ખ્યાલ હશે, કેમ કે એ જ્યારે મેં સ્ટોરી લખીને માત્રી સાહેબને આપીને તો હું અહીં બેઠો હતો અને ધીમંત અને માત્રી સાહેબ નજીક નજીક જ બેસતા હતા. તમને કદાચ ખ્યાલ હોય તો માત્રી સાહેબ કેબિનમાં ક્યારેય નહોતા બેસતા. એમના માટે જે કેબિન બનાવેલું ને એમાં નહોતા બેસતા, કેબિનની બહાર જ પત્રકારોની વચ્ચે જ બેસતા હતા અને એમની બાજુમાં જ કદાચ ધીમંત બેસતા હતા.
બહાર જ બેસતા.
તો એ સ્ટોરી વાંચતા જાય અને જોરદાર, અરે જોરદાર, બહુ આ જ જોઈતું હતું મારે, આમ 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 એવું બોલે ને તો આપણે આપણું બી આમ લોહી વધે કે યાર મેં એવું લખી ગયું, સાહેબ ખુશ થઈ ગયા છે. તો એ સ્ટોરી માત્રી સાહેબે વાંચી લીધા પછી એમણે કીધું કે આને આપણે ફર્સ્ટ ક્લાસ સારી રીતે તારી બાયલાઇન સાથે હાઇલાઇટ કરીએ મેટર. તો ધીમંતભાઈને કદાચ એ ધીમંતભાઈને યાદ બી હશે, તો ધીમંતભાઈને કદાચ એવું થયું કે યાર આ સ્ટોરી આપણે સારું એવું શું લખ્યું કે એમાં આટલું બધું સાહેબ ખુશ થઈ ગયા. તો એ પછી ધીમંતભાઈએ વાંચવા બી લીધી. મને કે તું મને આપ તો ખરા, એમાં શું એવું છે કે સાહેબ, કેમ કે માત્રી સાહેબ એટલે બહુ કડક સ્વભાવના, ભયંકર, એમની નજીક બી જતા માણસને વિચાર કરવો કે એમનો મૂડ કેવો છે તો જ વાત કરે, તો નજીક બી ના જાય એવા કડક સ્વભાવના.
બહુ જ કડક, બહુ જ કડક.
હવે એ આવા ખુશ થઈને વારંવાર તમને એમ અભિનંદન આપે, પીઠ થપથપાવે તો કેવું ફીલ થાય. તો ધીમંતભાઈએ એ સ્ટોરી છપાઈને ત્યારે મને એમ લાગ્યું કે યાર મેં ક્યાંક કોકના માટે બહુ સારું એમ કે એ લોકોને બી હૂંફ મળી હશે કે કોઈક આપણો અવાજ ઉઠાવનાર કે એવું બન્યું. એવી તો સેંકડો ઘટનાઓ બની લાઈફમાં, કેમ કે અત્યારે 35 વર્ષ થઈ ગયા છે.
વર્ષથી તમે કામ કરી રહ્યા છો. 35 વર્ષમાં સંતોષ કેટલો?
સંતોષ તો મને બહુ જ થયો, કેમ કે હું છે ને, મને ક્યારેય કોઈ બી એડિટરે, આટલા બધા છાપામાં મેં કામ કર્યું, પણ કોઈ બી એડિટરે મને ક્યારેય અટકાયો નથી કોઈ બી મેટર સ્ટોરી માટે. હું નેગેટિવ એટલે મારી માનસિકતા નકારાત્મક ક્યારેય નહીં, પણ જ્યારે મને એમ લાગે કે કંઈ ખોટું થઈ રહ્યું છે ત્યારે હું એને અટકાવવા માટે લખતો હતો. ત્યારે એટલે એડિટર મને પ્રોત્સાહિત કરતા હતા.
સ્વતંત્ર.
આપી છે તમને,
હા, મને ફૂલ સ્વતંત્રતા. અને જે સ્ટોરીઓ મેં લખી, હજારો સ્ટોરીઓ લખી અને એ બધી જ છપાઈ, સારી રીતે છપાઈ. અને મેં પેલું કોમર્સમાં હું ભણ્યો ને વધારે પડતો, એ આંકડાઓનો વિદ્યાર્થી હતો, એટલે આંકડાઓ મને રસ બી બહુ, એટલે હું આંકડા એટલે ડેટા આધારિત સ્ટોરી મારી હર દરેક મેટરમાં ડેટા આવે આવે ને આવે જ.
એટલે સ્ટોરી અધિકૃત બને
અધિકૃત બને, ડેટા બહુ હોય એટલે એ એમ હું એ બી હું કહી શકું કે ડેટાની સૌથી વધારે સ્ટોરીઓ મેં કરી છે. કેમ કે મારી આ ગાંધીનગરમાં મોટાભાગના અધિકારીઓને એ છે ને એ એના બહુ ફેન. હું લખું ને મેટર તો મળે તો આમ પૂછાય કે તમારી યાર ડેટાની સ્ટોરી હવે ક્યારે આવવાની છે કે એવું. અને એક તમને દાખલો આપું કે અનિલ મુકીમ સાહેબ છે ને, જે આપણા સીએસ, નિવૃત્ત સીએસ, એ જ્યારે નાણાં વિભાગના એસીએસ હતા, એડિશનલ ચીફ સેક્રેટરી હતા ફાઇનાન્સમાં, ત્યારે એક એવી એક સિમ્બોલ ઘટના એવી બની કે તમને યાદ હોય તો પહેલાં બજેટમાં પ્લાન, નોન પ્લાન એવું બધું આવતું. વાર્ષિક યોજનાઓનો જમાનો હતો. વાર્ષિક યોજના, પંચવર્ષીય યોજના, 5 વર્ષની પંચવર્ષની યોજના અને એમાંથી પછી દરેક વર્ષની વાર્ષિક યોજના બને, એમાંથી પ્લાન એક્સપેન્ડિચર અને નોન પ્લાન એક્સપેન્ડિચર ને એવું બધું થતું. એ વર્ષે એવું થયું પહેલી વાર કે પ્લાન એક્સપેન્ડિચર અને નોન પ્લાન એક્સપેન્ડિચર જે નીકળી જવાનું હતું, વાર્ષિક યોજનાઓ બંધ થવાની હતી અને પંચવર્ષીય યોજનાઓ એ બંધ થવાની હતી. અને એ જેમ કહેવાય ને કે એ ફર્સ્ટ ટાઈમ એવું બનવા હતું ને એ સ્ટોરી મેં બ્રેક કરી કે હવે પંચવર્ષીય યોજનાઓ તમે ભૂલી જાઓ, વાર્ષિક યોજનાઓ બજેટનો ભાગ નહીં બને. અને કેમ કે એ આખી ટેકનિકલ બાબત હતી, આમ સામાન્ય માણસને બહુ લાગે, પણ તે આમ અધિકારીઓને બહુ ગમે, એટલે એ સ્ટોરી મેં ફર્સ્ટ ક્લાસ એ મેં કરી હતી ભાસ્કરમાં. હા, ના, ભાસ્કરમાં નહીં, નવ ગુજરાતમાં કરી હતી. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો એ ભાગ નવ ગુજરાત, નવ ગુજરાત સમાજમાં જ કરી હતી. એટલે એ સ્ટોરી મેં ટાઈમ નવ ગુજરાત સમયમાં લખી અને અમે લોકો જતા હતા તો મને લિફ્ટમાં જ એ વખતે આ અનિલ મુકીમ સાહેબ મળી ગયા. મને કે આ તારી સ્ટોરી છે પેલી એ નવ ગુજરાતમાં છે? કે સાહેબ હા, મારી જ સ્ટોરી, મારી બાયલાઇન સાથે જ સ્ટોરી છે. તો મને કે યાર હલો, આટલું બધું યાર બજેટનું નોલેજ ટેકનિકલી તે એવી લખી કે મને એવું લાગે કે કોઈક અધિકારી આ લખતો હોય ને, નાણાંનો કોઈક નિષ્ણાંત એણે લખી હોય એવી લાગે છે કે
એવું લાગે, એટલે એ તમને ક્રેડિટ મળી.
ક્રેડિટ મળી. પછી એમણે મને કીધું કે તું એક કામ કર, ટાઈમ હોય ને ત્યારે એકાદ બે દિવસ પછી કે તું ટાઈમ કાઢીને મને ફોન કરી દેજે, પછી તું ફોન કરીને આપણે સાથે બેસીને ચા પીએ.
મુનવ્વરભાઈ, હવે થોડીક પરિવારની વાતો કરીએ કે તમે 35એક વર્ષથી પત્રકારત્વ કરી રહ્યા છો અને પત્રકારનું જીવન હોય છે એ બધું સમયથી પર હોય છે, કારણ કે તમારે મુખ્ય પ્રવાહમાં કામ કરવું હોય તો ઘટનાઓ બને તો એની પાછળ પાછળ દોડવું પડે.
અમને થોડીક તમારા પરિવાર વિશે વાત કરો, તમારા જીવનસાથી, તમારા સંતાનો, માતા પિતા, એ બધાની થોડી વાત કરો.
જો મારે એવું છે કે મેં તમને પહેલાં કીધું કે હું બહુ ગરીબ પરિવારમાંથી હતો. અમે પાંચ ભાઈઓ, મારી મમ્મી, અમે પાંચ ભાઈઓનું બધાનું બધું કામકાજ એ મારી મમ્મી કરે. બધું ટોટલ આટલી મોટી ફેમિલી હોય એમાં કામ કરનાર મારા મમ્મી, બેન તો હતા જ નહીં, મારા મમ્મી એકલા કામ કરે. પરિવારમાં સૌથી મોટો દીકરો હું. મારે લગ્ન કરવા અને મારી વાઈફ, એટલે હું આટલો ભણ્યો, એમકોમ આઈસીડબ્લ્યુ થયો, ઇન્ટર આઈસીડબ્લ્યુ, પછી જર્નાલિઝમ કર્યું, પછી પત્રકાર થઈ ગયો. તો મારી વાઈફ, હું એમ વિચારું કે હું લગ્ન કરું તો વાઈફ એવી હોવી જોઈએ કે મમ્મીને મદદરૂપ થાય. તો મારા મગજમાં, એટલે હવે એ ગ્રંથિ નથી, પહેલાં હતી. પહેલાં મને એવું હતું કે બહુ ભણેલી વાઈફ પત્ની હોય ને તો એ બહુ ઘરમાં મદદરૂપ ના થાય અને મમ્મીને ફરી પાછા લગ્ન કર્યા પછી બિચારી એને તો સહન કરવાનું, કાં તો મને મારે અલગ જવું પડે તો બી એ પરિવાર માટે સારું નહોતું. એટલે હું અનએજ્યુકેટેડ પત્ની લાવીશ, જે શિક્ષિત ન હોય એવી પત્ની લાવીશ કે જે ઘરકામમાં નિષ્ણાંત હોય એવી કરી પરિવારને સાચવે.
અને પરિવારને સાચવે.
અને મારા પાંચ ભાઈઓ હતા, પપ્પા હતા, પપ્પા બીમાર હતા, મમ્મીને હેલ્પફુલ થાય કામમાં, એ કામ જોઈ લે તો મમ્મીને બી આરામ મળે. એટલે બહુ આમ લોકો એ વખતે કોશિશ કરતા કે ભાઈ અમારી દીકરી જોડે આમ છે, પણ અમે બહુ ધ્યાન ના આપ્યું અને આ એક અનએજ્યુકેટેડ છોકરી જોડે મેં લગ્ન કર્યા. એને મારી વાઈફને આજે ગુજરાતીમાં સહી કરતા નથી આવડતી. એટલે એનું નામ છે હુરબાનુ, જમાલપુરમાં એ રહે, બિલકુલ અશિક્ષિત પણ ઘરના કામમાં નિષ્ણાંત.
નામ શું એમનું?
અને એ કુદરતની એ પેલી એ મારી ઉપરનું એમ કે કૃપા કહેવાય કે એણે મને એટલો બધો સાચવ્યો ને, હું વ્યસ્ત મારું જીવન છતાં કોઈ જાતની કોઈ એની કોઈ ફરિયાદ જ નહોતી, કોઈ માંગ જ નહોતી. એને એક જ કે મને કે હું કઈ રીતે ખુશ રહું ને એ જ જોતી હતી.
અને પરિવારને સાચવવું.
પરિવારને સાચવે. મારી મમ્મીને બી આજ દિન સુધી, આ મારા મમ્મી 4 મહિના પહેલાં ગુજરી ગયા, ત્યાં સુધી મમ્મી અમારી સાથે જ રહ્યા. મમ્મીને બી, મારા પપ્પા ગુજર્યા ત્યારે લગભગ 92માં ગુજરી ગયા પપ્પા, ત્યારે એમને છેલ્લા એમાં કેન્સર થઈ ગયું હતું. તો એમને દુખાવો સખત રહે, એટલે એમને પેલો ગરમ એનાથી શેક કરવી પડે. એટલે એ વખતે તો પેલો સ્ટવ ઉપર ગેસ અમારા ઘરમાં હતું નહીં, એટલે સ્ટવ ઉપર પેલો તવો મૂકીને કપડાથી એ કરી પપ્પાને છે, તો એ બી મારી વાઈફ જ કરી આપતી. પપ્પા રાત્રે અડધી રાત્રે બી દુખાવો થાય ને તો એ ચીસાચીસ કરે, દુખાવો અસહ્ય હોય, એટલે એ તરત ઉઠીને એમને એ શેક કરવાનું, એ બહુ જેમ કહેવાય ને, હવે આજના જમાને આપણે વિચારીએ કે યાર આવી બી સ્ત્રી હોય, આવી પત્ની હોય, એટલે એ ના હોત ને તો કદાચ હું અત્યારે જે છું ને એ ના બની શક્યો હોત.
અઘરું છે. એમનું સંપૂર્ણ સમર્પણ.
સંપૂર્ણ સમર્પણ.
સંતાનો કેટલા?
સંતાન મારા બે, એક દીકરી અને એક દીકરો. દીકરી મારી એ બી ગ્રેજ્યુએટ થઈ અને દીકરો બી ગ્રેજ્યુએટ થયો.
દીકરો શું કરે છે?
અને જે અમારા રિપબ્લિક હાઈસ્કૂલના જે પ્રિન્સિપલ હતા અલાબક્ષ શેખ, એમના નાના ભાઈ અબ્દુલભાઈ, એમના દીકરા જોડે મારી દીકરીના લગ્ન થયા. એ સુખી છે એના ઘરમાં, અમદાવાદ અમારી સોસાયટીની પાછળની સોસાયટીમાં જ રહે છે.
અમદાવાદમાં જ છે. અને દીકરો?
મારો દીકરો અઝહર પતંગવાલા, એ ગ્રેજ્યુએટ થયા પછી એણે કોર્સ કર્યો એરલાઇન્સ મેનેજમેન્ટનો, પણ એને બહુ ફાવટ ના આવી. ફાવટ એટલે ના આવી કે ત્યાં એ અમારો આખો જે પરિવાર છે ને થોડોક આમ ધાર્મિક આધ્યાત્મિક માહોલવાળો એ છે. અમે લોકો ધાર્મિક વધારે, અને એ બી એનો સ્વભાવ એ રીતનો જ હતો, એટલે એ મેં એરલાઇન્સમાં બહુ એને ફાવટ ના આવી. એને સારી નોકરી બી મળી હતી, આ આપણે બ્રિટિશ કઈ એરવેઝ છે, પણ એણે 4-5 દિવસમાં જ છોડી દીધી કે બધા દારૂ બારૂ આ તે કે આપણને ફાવે નહીં, કે પપ્પા કે તમે આવતું રહેવા, હા
એ માહોલમાં મને નહીં, હું સેટ નહીં થઈ શકું.
નહીં થઈ શકું કે. તો એ દિવસો મેં કીધું બેટા કામ કરે તું મીડિયામાં એ થઈ જાય. તો એ મને છે સાઇનસનો પ્રોબ્લેમ હતો, તો ઈએનટીમાં આપણે ડૉક્ટર વિશ્વકર્મા, રાજેશ વિશ્વકર્મા સિવિલ હોસ્પિટલમાં ઈએનટી સર્જન હતા, એ એમની પાસે મારી ટ્રીટમેન્ટ ચાલતી હતી. એટલે મારા બહુ મિત્ર જેવા હતા, એટલે હું બહુ તકલીફ થતો એમના બંગલે ઘરે બી એમને રવિવારે જઈને દવા એ કરી આવું. એટલે મારી જોડે મારો દીકરો બી સાથે મને બાઇક પર લઈને આવે. એટલે વિશ્વકર્મા સાહેબ એને કહે કે જો આ ફિલ્ડમાં તું જતો રહે, એમાં ક્યારેય મંદી નહીં આવે, તો પપ્પા બી જે તને. મેં કીધું જો હું હેલ્પ નથી કરવાનો, મારો આખો નેચર બિલકુલ અલગ છે, હું મારી લાગવગને કારણે આને તો હું ધારું ત્યાં એને મુકાઈ શકું, પણ આમાં આ બધી એમાં હું પડતો નથી ક્યારે. એટલે એને એમણે સમજાયો કે તું મીડિયામાં આવી છે. એટલે એ હું જ્યારે દિવ્ય ભાસ્કરમાં હતો ત્યારે દિવ્ય ભાસ્કરમાં ડિજિટલ મીડિયામાં વેબસાઇટમાં ટ્રેની માટેની ડિમાન્ડ હતી, એટલે એ ટ્રેનીમાં દિવ્ય ભાસ્કરમાં જોડાયો.
અચ્છા,
ટ્રેની તરીકે એક વર્ષે એણે ત્યાં કામ શીખવાનું ના તે બધું તૈયાર થઈ ગયો ત્યાં શીખ્યો. પછી દિવ્ય ભાસ્કરમાં જ્યારે ડિજિટલમાં એમની પેલી વેકેન્સી આવી ને ત્યારે બારોબાર એણે બધું એને ખબર કે પપ્પાને ખબર પડશે તો ઉલટાનું ના પાડી દેશે, તો એ એની રીતે એણે ટ્રાય કરીને ત્યાં દિવ્ય ભાસ્કર ડિજિટલમાં સિલેક્ટ થઈ ગયો.
ત્યારે
એ લગભગ 3-4 વર્ષ 5 વર્ષ એણે ડિજિટલમાં દિવ્ય ભાસ્કરમાં કામ કર્યું. પછી એણે નવ ગુજરાતમાં બી અમારી સાથે બી આમાં કામ કર્યું ડિજિટલમાં. અત્યારે ન્યૂઝ 18માં છે, ન્યૂઝ 18માં કરે છે, મીડિયામાં જ.
એટલે મીડિયામાં, અને સ્વાભાવિક છે કે તમે હોવ તો પછી ડિજિટલમાં જવું જોઈએ.
હા
પિતાજી પ્રિન્ટમાં હોય તો
હા, ના પણ હું તમે તો મને બહુ સારી રીતે ઓળખો છો. મને છે મારો સ્વભાવ એ છે જ નહીં, હું ક્યારે એને કોઈ બી કામ.
ના, એમ નહીં, એટલે આપણી દાખલા તરીકે મારો દીકરો છે, હું પત્રકારત્વમાં રહ્યો આખો મારી કારકિર્દી પત્રકારત્વમાં, મારો દીકરો છે એ ફિલ્મ મેકિંગમાં ગયો છે, તો સ્વાભાવિક છે કે આપણા સંતાનો થોડાક આગળ જાય, જુદા ફિલ્ડમાં જાય.
હમ હા, આગળ જાય, વાત સાચી છે.
મુનવ્વરભાઈ, તમે નવી સવારમાં આવ્યા અને કેટલી બધી સરસ વાતો કરી. તમારા જીવન સંઘર્ષની વાતો જ્યારે હું સાંભળતો હતો ત્યારે મારું હૃદય કંપિત થતું હતું અને મારી આંખો ભીની થતી હતી કે તમે કેટલો બધો સંઘર્ષ કરીને આ જીવનમાં આગળ વધ્યા છો. તમારી કેરિયર પણ કેટલી બધી નિષ્ઠાથી ભરેલી છે. એટલે તમને માલિકોનો પણ આદર મળ્યો, તમને રાજકારણીઓ કે વહીવટદારોનો પણ આદર મળ્યો અને સૌથી વધારે તો વાચકોનો આદર મળ્યો. તમે કેટલી બધી સરસ સ્ટોરીઓ, આમ જેને આપણે સ્કૂપ કહીએ છીએ, એવી નવી નવી સ્ટોરીઓ પણ તમે સમાજની સામે લઈ આવ્યા. તમે આટલી બધી સરસ વાતો અમારી સાથે વહેંચી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.